જય શ્રી કૃષ્ણ. કેવો અભાગિયો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. કેવો અભાગિયો જીવ છે રે, સત્સંગ ન ફાવે. હાથ દીધા છે તાલી રે પાડવા, હાથ દીધા છે તાલી રે પાડવા, એને લાંબા ટૂંકાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. લાંબા ટૂંકાની એને ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. જીભ દીધી એને હરિગુણ ગાવા, જીભ દીધી એને હરિગુણ ગાવા, એને મારું તારું કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. એને પંચાત કરવાની ટેવ છે રે, એને ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. પગ દીધા છે એને જાત્રાઓ કરવા, પગ દીધા છે એને જાત્રાઓ કરવા, એને હળિયા પાટી કરવાની ટેવ છે રે, એને ફાવે. એને હળિયા પાટી કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. આંખો દીધી છે હરીને નિરખવા, આંખો દીધી છે હરીને નિરખવા, એને ચકડ વકડ કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. એને સિરિયલ જોવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. કેવો ભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. હાથ દીધા છે પુણ્યદાન કરવા, હાથ દીધા છે પુણ્યદાન કરવા, એને ભેગું કરવાની ટેવ છે રે, એને સત્સંગ ન ફાવે. એને ભેગું કરવાની ટેવ છે રે, એને સત્સંગ ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. હા, કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. કાન દીધા છે હરિગુણ સાંભળવા, કાન દીધા છે હરિગુણ સાંભળવા, એને નિંદા સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગ ના આવે, એને નિંદા સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગ ના ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ના ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગ ન ફાવે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.